માતાજી મિત્રો, આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો નવો વ્લોગ અમારા રહસ્ય પાલું પાલા ઉપર વ્લોગ છે, જાદુઈ પાલા ઉપર વ્લોગ છે.
જાદુઈ પાલું,
તો આ વ્લોગમાં બનાવી રહેજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ
કરો. જય માતાજી, જય દીપક.
આ અમારા મોટા ફેન છે, મોટા
કાકો છે, કાકો છે,
ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ.
જય માતાજી.
મોટા દાઢીવાળા, અરે અમારા બિગ ફેન વોન્ટેડ. જય માતાજી મિત્રો.
અમાર જાદુઈ પાલું.
હું આવી યાદો પડું.
ના વાય એવું નહીં કહેવાનું, તું આઈને ઊંઘી જ જા. તું આઈને ખાલી બે કે બોલો બા બીજું કોઈ લેવું હોય એટલે તારું તારું કેમ ખબર કે તું પછી તારે કે હા બેરું તો રહેવાનું જ છે, બરોબર?
એ કહું તું હરીને જઈને હુઈ જા.
ના ઓમ ઓમ ગાડ દે, ઊંઘી જાય હેડ તાર.
પહ
હા પહ પાહો માં અમે
આવો આવો. પાલામાં એવું તો હું પાણી પટી ના ગયા તો કરવું પડશે. એ હું છે એ તો ખબર પડે.
છૂટ લેવું પડશે.
ગાડી વાડી ને અમારું એસી વાળું તું બોલ કે મારા કોણ તારા ઉપર.
વાપરતો નહીં અને મૂલે આ આટલા પછલો બરોબર. હવે ધવલે તું બે
મોલે બે હું તો ઘેરથી આવું ને હવે. હું
પછી એટલે એ બરોબર શેવાળ ઓમાં નહીં આવે ને તો તારી શેવાળી બી આવો.
ના
આ હા શેટર પહેરીને આવ્યો. શેવાળી
એ રીતના નહીં લેવાનું, આ રીતના હજાર લેવાનું એટલે રિઝલ્ટ આવે.
શેવાળી શેવાળી બે જણા તો
એને થોડું કટલે પછી રવા દે.
હા એટલે બાલાજી તો
હું હે તો કોઈ ખબર ના પડે તાય પછી બાલાજી આજે ખીકી કેરા પોતે આવી ગયા.
ખાલી
એ અરે ચો હશે રે આ
હું તો આવું કર્યા આવું કર્યા મને વેરી નાખી.
અને એમાં રેત ભરેલી ભરેલી જ રાખવાની.
અને આરે પાછા આવીને કે એટલે તમે અત્યારે કરો છો મા- પાલામાં માટી પડી.
રમતા હતા.
કે ધોતો તો એમ કહેવાનું તો હજુ. હા, એમ કહેવાનું. એટલે પાલા હું કરો છો કની ભેંસ પા પેલા કુવામાં પડી એમ કહેવાનું.
હું તો એ ચોખ્ખી વાત, હું લોકો નહીં આપવાનું.
બસ એ વાત છોડ.
એ જ વાત પકડી રાખવી છે.
હો ઘેર કહેવા આયા પણ હું લોકો આપવાનો નહીં.
તમે હો ભલે ફોર્ચ્યુનર જ કરી મારા માટે પિક્ચર, હું નહીં
પાગળ છૂટી ગયું તું તારું.
અમે ગમે તે જેવું મોટું આઈસર કર્યું હોય કે પિકઅપ કર્યું હોય, હું તો નહીં આવવાનો એટલે નહીં જ આવવાનો.
પિકઅપ ને કે ડાલુ કર્યું હોય.
ભાઈ એ ભીખાજી વખાણે પાંચ દાંત દેજે ને બધા હમાઈ રહ્યું.
હા.
કોઈ કોઈ કટ લઈએ.
વકનલી.
એ પાટણમાં આઢું.
હારું, પછી કે હારું. આ એ વચન કોણ ઊંઘે એવું કે છે તો? આ વચન કોણ ઊંઘે?
આ બધા ભીખલો ભીખલો બધા આરોપી કહેવાનું.
પણ ઈવન ઊંઘે પેલા પેલા લીધા.
એટલે એ તો
ધોકો આયો.
જય માતાજી મિત્રો.
આ એ ધોકો આયો ને.
પછી હજી કટ બ્લોગ નો
એ. પેલો ધોકો રહ્યો ને એનો સાપત્યમ લઈ લેજો.
આયો ધોકો તમને
સ્પેશિયલ દંડો.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
લડો.
આ ધોકો સાફથિયામાં લેવાનો, સાફથિયામાં.
એ તું હુઈ જજે ભાઈ, લાય.
શું કે આનું તો કે
ઊંઘ નહીં આવતી, મારે પાલું ચેક કરવું હોય. હું કેટલું પાણી પીધું, મેં પાલું છે મારું પાલું કે ખરેખર પાલા પાણી તો ચેક કરવા દે. પાલું કે પાલા બોક્સ એવું નહીં કહેવાનું, પાલું ચેક કરવા દે એમ કહેવાનું.
ઓકે ઓકે
વન, આમ બોલવાનું મોટું. One two three start.
ખરેખર કોઈ ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
હવે આગળ આય, પાલું પર દે. ગાડું મારવાનું મહેનત કરે છે.
એટલે તમે જોશો નહીં તો મને શરમ ના આવે.
One two three start. પણ ડાયરેક્ટ તો કોણ હા હા કરી?
પણ લે હું
ખરેખર રેત જતી રહી એ તો બોલ.
લે યાર, તું તો इंसान है कि मानस है, मुझे कुछ पता ही नहीं चलता.
અલગ અલગ આવે.
વન.
હું કહેવાનું?
ખરેખર રેત વાળું થયું પાલું થયું. રેત.
ખરેખર હવે રેત ભરાઈ ગઈ. રેત તો આટલી જ હતી, આખું પાલું ભરાઈ ગયું.
ખાલી એમની એમ ખાલી પેલું કહેવાય.
એ નહીં આવ્યું કે તમે ફરવા જતા ને એમ નહીં કહેવા, એ એવું એ નહીં આવ્યું પાછું.
તો એ નતા જે
ફરવા.
અને આ પાલાનું તો કહેવાનું નહીં નહીં ને.
બે સેકન્ડ રહીને ચાલુ ક- આ બોલજે, હું કહું, ચાલુ કરું ને એટલે.
અને આ પાલાનું તો કહેવાનું નહીં.
બધા બતાવું તું ઓય.
ચાલુ કરજે, ચાલુ કર, ચાલુ કર. પચાસ
આ જો, આ જો, પચીસ સેકન્ડ, તેર સેકન્ડ, ચૌદ સેકન્ડ, ચૌદ સેકન્ડ, ચૌદ સેકન્ડ, દસ સેકન્ડ, પચીસ સેકન્ડ, અઢાર સેકન્ડ.
એ લોટું પડતા કે
હવે આ કટ કેવાય? શરમ આપી જુઓ તમારે બધાને.
ચાકલે લોટું પડતા કર, અંદર હશે જા પાણી.
કટ ના કરતો એનો મેં વિડીયો ખબર પડવી દઉં બધાને.
હજી બહાર જતો જા, પછી વિડીયો બનાવ.
વચ્ચે આવે હું આમ જ બેહું, આનાથી.
એટલે વચ્ચે આવો તો બી હાલ તો.
બ્લોગ અલે મારા તો હવે હું હું ફર્યા.
પૈસા ગુજામ કાલે પડીએ છે હવે.
હા.
પૈસા ગુજામ નતા કાલેથી. મને મારા જોવા દે તું દે. કેટલા હતા?
લેલી ફોટો લે મિનિટ ઉપર હોમ હેડિંગ એટલું હું કે
આ તો ઊભો થઈ જાય.
આ રહ્યો લોબો જ કટ લેવાનો, કોના બે ભાગ થઈ તો આપણો ફાયદો હોય.
હું આને એવું ઊભો થઈને કહું.
પેલા વાય લાય.
હું એ ભિખારીને એમ કહું, તઈ વાપરતા વાપરતા જો ને તઈ વય આઈને બેસજો.
આજનો વ્લોગ અમારો અહીંયા પૂરો થાય છે. તો આ વિડીયો જોજો, પૂરો જોજો, તમને ખૂબ મજા આવશે અને સપોર્ટ કરજો.
જય માતાજી મિત્રો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દીપોમાં.
જય શ્રી ગોતરમાં.